સુરત SOGએ ગોલ્ડ સ્મગલિંગના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે બાતમીના આધારે અમદાવાદથી સુરત આવેલા એક રત્ન કલાકારની ધરપકડ કરી છે. તેની પાસેથી 239.5 ગ્રામ સોનાનો પાવડર કબજે કર્યો છે. આ કેસમાં સૌથી મહત્વની વાત એ છે કે આ રેકેટની માસ્ટર માઇન્ડ સુરતની જ એક મહિલા છે, જે હાલ દુબઈમાં રહીને આ ગોરખ ધંધો ચલાવી રહી છે. આ ઘટનાએ એરપોર્ટ પર થતી આધુનિક દાણચોરીની પદ્ધતિનો પણ પર્દાફાશ કર્યો છે. આરોપીઓએ એરપોર્ટના અત્યાધુનિક મેટલ ડિટેક્ટરને પણ ચકમો આપવા માટે ગોલ્ડ સ્મગલિંગ માટે એક અનોખી અને અત્યંત જટિલ પદ્ધતિ અપનાવી હતી. આ રેકેટમાં સંકળાયેલા તત્વો દુબઈમાં જ સોનાને ઓગાળીને પ્રવાહીમાં રૂપાંતરિત કરી દેતા હતા. ત્યારબાદ તેમાં ખાસ કેમિકલ એક્વારિઝિયા મિક્સ કરવામાં આવતું હતું. ત્યારબાદ સોનાના પ્રવાહીને ટ્રાવેલ બેગની બહારની બાજુએ આવેલા રેક્ઝિન અને રબરની શીટ વચ્ચે સ્પ્રે કરી એક નવું લેયર બનાવવામાં આવતું હતું. આ કેમિકલના કારણે મેટલ ડિટેક્ટર પણ ગોલ્ડ ડિટેક્ટ કરી શકતું નથી, જેને કારણે કસ્ટમ અને ઇમિગ્રેશન વિભાગના ચેકિંગ દરમિયાન પણ તે સરળતાથી પસાર થઈ જતા હતા. આરોપીઓ દુબઈથી આ રીતે તૈયાર કરેલી બેગ લઈને અમદાવાદ પર ઉતર્યા અને ત્યાંથી રેલવે મારફતે સોનાની ડિલિવરી આપવા સુરત આવી રહ્યા હતા. પરંતુ સુરત SOGના પીઆઈ એપી ચૌધરીને મળેલી સચોટ બાતમીના આધારે રેલવે સ્ટેશન સામે રૂપા રેસ્ટોરન્ટની નજીક વોચ ગોઠવી દુબઈથી ગોલ્ડ સ્મગલિંગ કરીને આવેલા આરોપી ભાવિક કતારિયાને ઝડપી પાડ્યો હતો, જે રત્ન કલાકાર છે. પોલીસ પૂછપરછમાં આ સમગ્ર રેકેટને માસ્ટર માઇન્ડ સુરતના વેસુની રહેવાસી નિરાલી રાજપૂત હોવાનો ઘટસ્ફોટ થયો છે, જે હાલ દુબઈમાં રહે છે. ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું કે નિરાલી દુબઈથી આ રેકેટ ચલાવે છે અને ભાવિક અને અક્રમ જેવા યુવકોને કેરિયર તરીકે ઉપયોગ કરતી હતી. આ રત્ન કલાકાર ભાવિક પૈસાની લાલચમાં ગોલ્ડ સ્મગલિંગમાં કેરિયર બની ગયો હતો. દરેક ટ્રીપ માટે તેને રૂપિયા 15,000થી 20,000નું કમિશન મળતું હતું. ડીસીપી નકુમે વધુમાં જણાવ્યું હતું કે આ રેકેટમાં માતબર કમાણી થતી હતી. જો આરોપીઓ 1 કરોડ રૂપિયાના ગોલ્ડનું સ્મગલિંગ સફળતાપૂર્વક કરે તો તેમને અંદાજે 15 લાખનો ફાયદો થતો હતો. પોલીસ તપાસમાં એ પણ જાણવા મળ્યું છે કે ભાવિક કતારિયા અગાઉ પણ ત્રણ વખત દુબઈથી આ જ રીતે ગોલ્ડ સ્મગલિંગ કરી ચૂક્યો છે, જેના માટે તે ખૂબ જ સાવધાનીપૂર્વક કામ કરતો હતો. જોકે ભાવિક વિરુદ્ધ અગાઉ કોઈ ગુનો દાખલ થયો નથી.
SOGને એક એવી હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા એક માહિતી મળેલી હતી કે એક વ્યક્તિ જે છે એ દુબઈથી ગોલ્ડ લઈને આવ્યો છે અને ડિલિવરી અહીંયા આપવાનો છે સુરતની અંદર. તો રેલવે સ્ટેશનથી SOGની ટીમે ભાવિન કાતરિયા નામના વ્યક્તિને 240 ગ્રામ ગોલ્ડ સાથે પકડી લીધો, જેનો મુદ્દામાલ ટોટલ જે છે 27 લાખનો થાય છે. અને એને પૂછપરછ કરી કે ભાઈ, તો આ જે માલ છે એ કોને આપવાનો હતો? તો તેને અહીંના જ એક સોની, કે જેનું નામ છે અમિત જગદીશભાઈ સોની, એને એ માલ આપવાનો હતો, એટલે એનું વોન્ટેડમાં નામ છે. તે ઉપરાંત એને ડિટેલમાં પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે આ જે સોનું છે એ દુબઈથી અમદાવાદ એરપોર્ટ ખાતે અક્રમ જે છે ભરૂચનો એ લઈને આવેલો અને અક્રમ અને ભાવિન બંને સાથે ટ્રેનમાં આવેલા અને અક્રમ વચ્ચે ભરૂચ ઉતરી ગયેલો અને ત્યારબાદ ભાવિન છે એ પકડાઈ ગયેલો, એટલે અક્રમનું પણ વોન્ટેડ તરીકે નામ જાહેર કરેલ છે. ત્યારબાદ ડિટેલમાં પૂછપરછ કરતા કે ભાઈ દુબઈથી આ સોનું કોણે મોકલ્યું હતું? પણ નિરાલી ઉર્ફે નીલ રાજપૂત, જે દુબઈમાં રહેતી, અગાઉ અહીંયા વેસુમાં રહેતી હતી, તેણે આ સોનું મોકલેલું હતું.
સર, ભાવિન, અક્રમ આ બધાને કેટલું કમિશન મળનાર હતું?
ભાવિન, અક્રમ આ તમામ જે છે કેરિયર જે કામ કરે એને 15,000નું કમિશન મળે છે અને આ લોકોને 1 કિલો ગોલ્ડનું સ્મગલિંગ કરે ત્યારે 15 લાખ જેટલી રકમનો ફાયદો થાય છે.
સર, ગુનાહિત ઇતિહાસ કોઈનો?
અગાઉના ગુનાઓ જોતા અમિત જગદીશભાઈ સોની એના વિરુદ્ધમાં કોઈ ચીટિંગનો કે એવો ગુનો દાખલ થયેલ છે, જ્યારે ભાવિન કાતરિયા છે એના વિરુદ્ધ કોઈ ગુનો દાખલ થયેલ નથી. પરંતુ એની પૂછપરછમાં એ જાણવા મળ્યું છે કે અગાઉ ત્રણેક વખત એણે આવી ખેપ મારેલી છે.
સર, આ કઈ રીતે?
સર, કઈ રીતે ગોલ્ડ લાવવામાં આવતું હતું?
ગોલ્ડ જે છે એને લિક્વિડ સ્વરૂપમાં ફેરવી અને એક્વા રિજિયા જે છે કેમિકલ એના ઉપર લગાડીને એને લિક્વિડ સ્વરૂપમાં કરી અને બેગની વચ્ચેનું એક લેયર ઊભું કરીને એને અંદર પાથરી અને આ રીતે લાવવામાં અગાઉ પણ SOG આવો કેસ કરેલ છે.
સર, એ ડિટેક્ટ થવું મુશ્કેલ હોય છે?
હા, જ્યારે આ લિક્વિડ સ્વરૂપે ગોલ્ડ કરીને એક્વા રિજિયા મટીરિયલ એના ઉપર ચડાવી દેવામાં આવે તો નોર્મલી જે ડિટેક્ટ કરવામાં તકલીફ પડતી હોય છે અને એનો જ લાભ લઈને આ લોકો આવી જતા હોય છે.
જો સર, આ કેમિકલ વાપરવામાં આવે તો કેટલા ટકા ડિટેક્ટ કરવામાં પ્રોબ્લેમ થઈ શકે?
કેમિકલ વાપરવામાં આવે તો ડિટેક્ટ કરવું ખૂબ અઘરું પડે છે. મેટલ ડિટેક્ટરથી નોર્મલી એ ડિટેક્ટ થતું નથી, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સથી અને અન્ય ઇન્ફોર્મેશનથી એને પકડી શકાય છે.
સર, આરોપી કઈ રીતનો આગળ નોકરી કે શું કરતો હતો?
આરોપી જે ભાવિન કાતરિયા પકડાયો છે તે વ્યક્તિ ધોરણ 12 ભણેલો છે અને એ પોતે રત્ન કલાકાર છે અને આ રીતે એ મહુવા ભાવનગરનો વતની છે.
સર, એ મેઇન જે માસ્ટર માઇન્ડ કોણ છે?
સાહેબ, આખા
આમાં માસ્ટર માઇન્ડ જે છે એ જે નિરાલી ઉર્ફે નીલ રાજપૂત કે જે ત્યાં દુબઈથી આ સોનું મોકલે છે એ છે અને બીજી અમારી પૂછપરછ ચાલુ છે.
સાહેબ, દુબઈથી આખું આ રેકેટ ચલાવવામાં આવે છે, અહીંના સોનીઓને કેટલો ફાયદો થાય છે?
દુબઈથી કોઈ પણ 1 કિલો ગોલ્ડ લઈ અને અહીંના સોનીને આપે તો એ લોકોને 15એક લાખ રૂપિયાનો ફાયદો થાય છે.